બોરડીગેટમાં બાંધકામ શરૂ કરી અશાંતધારાનો ભંગના મુદ્દે સ્થાનિક રહીશોએ વિરોધ કર્યો. બોરડીગેટ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પ્લોટ બાંધકામ શરૂ કરવાની તૈયારીઓ સ્થાનિક લોકોએ આ બાંધકામની કામગીરીના કારણે અશાંતધારાના ભંગના મુદ્દે લોકો વિરોધ કરી રહ્યા છે, ત્યારે ફરી એક વખત બાંધકામની કામગીરી શરૂ થતાં સ્થાનિક લોકોએ વિરોધ પ્રદર્શિત કર્યો હતો.
અહીંયા અમારા વિસ્તારમાં પૂર્વમાં અશાંતધારો લાગુ છે. અહીંયા લગભગ બે વર્ષથી અહીંયા અમારા મહાત્મા ગાંધી સોસાયટીમાં જવાહર કોલોની ત્યાં એક વિધર્મી દ્વારા વેચાણ થઈ અને મકાનનું બાંધકામ ચાલુ કરવામાં આવેલું હતું. પણ અમે અહીંયા વિસ્તારના આગેવાનો, સમગ્ર વિસ્તારના લોકો આવી અને બંધ રખાવેલ છે. અમારો કહેવાનો મતલબ એવો છે કે આ વિસ્તારમાં અશાંતધારો લાગુ છે તો પછી આ નવું બાંધકામ થવાનું કારણ શું? એટલે અમારી વિનંતી છે કે અહીંયા અમારા વિસ્તારમાં અશાંતધારો હોવાથી અહીંયા કોઈ પણ વિધર્મીનું બાંધકામ ન થાય એવી અમારી માંગ છે.
વેચાણ દસ્તાવેજ કોનો હતો અને અત્યારે સાઈડ ઊભી કરી રહ્યા છે એનું નામ શું?
તનવીરભાઈ કરીને છે, એમનું ઓનર છે તે.
ઓનર છે.
કેટલા સમયથી કામ ચાલે છે?
આ લોકો બે વર્ષથી બે વર્ષથી એ લોકો ચાલુ કરવાનો પ્રયત્ન કરતા, પણ આ વિસ્તારના આગેવાનો બધા સાથે રહે અને બે વર્ષથી અમે લડત લડીએ છીએ અને બંધ રખાવેલ છે. જ્યાં સુધી અમારે અહીંયા ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડત ચાલુ રાખશું.